નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. બગસરા સરકારી આરોગ્ય કેન્દ્રમાં ઋતુજન્ય રોગચાળાને કારણે ઓપીડીમાં વધારો થતા જોવા દરરોજ બસો ઉપરાંત દર્દીઓની તપાસ કરવામાં આવે છે. બગસરા પંથકમાં વાતાવરણમાં મિશ્ર ઋતુને કારણે સરકારી આરોગ્ય કેન્દ્રમાં તાવ, શરદી, ઉધરસ સહિત વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓ સતત વધારો થતો જોવા મળ્યો. ઓપીડી દરરોજ બસો પચીસથી વધીને બસો પચાસ જેટલી નોંધાઈ છે, ત્યારે બગસરા સરકારી આરોગ્ય કેન્દ્રમાં આજુબાજુના ગ્રામજનો સારવાર માટે આવે છે, ત્યારે ત્રણ મેડિકલ ઓફિસર દ્વારા લોકોને સારવાર આપી રહ્યા હોય, જેમાં બગસરા શહેર અને તાલુકાના ચોત્રીસ ગામના દર્દીઓ આ હોસ્પિટલમાં સારવાર અર્થે આવે છે.
જિગ્નેશ મહેતા, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, બગસરા. હાલ ઋતુજન્ય રોગોને હિસાબે રોગચાળામાં સામાન્ય તાવ, શરદી, ઉધરસના કારણે હાલ અંદાજિત સવા બસોથી અઢીસોની રોજની ઓપીડી ચાલે છે. તો જાહેર જનતાને અમે અપીલ કરીએ છીએ કે આજુબાજુમાં પાણી ભરેલું ના રાખે, પાણી હંમેશા ઉકાળીને પીવે, જેથી આવા ઋતુજન્ય રોગોથી બચી શકાય.